નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. ક્રાઇમ રિપોર્ટ એફઆઈઆરમાં સ્વાગત છે આપનું. રાજ્યમાં ગુનાખોરીના પ્રમાણમાં સતત વધારો થઈ રહ્યો છે, ગુનેગાર બેફામ બન્યા છે, ત્યારે આજે આપણે એફઆઈઆરમાં અનેક ગુનાઓનો પર્દાફાશ કરીશું. નકલી ચલણી નોટો અર્થતંત્ર માટે એક મોટી સમસ્યા છે, જે ભારત સહિત વિશ્વના ઘણા દેશોની અર્થવ્યવસ્થાને અસર કરે છે. નકલી ચલણી નોટો માત્ર લોકોને આર્થિક નુકસાન જ નથી પહોંચાડતી, પણ બ્લેક માર્કેટિંગ અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં પણ ફાળો આપે છે. ત્યારે સુરતમાંથી નકલી ચલણી નોટ છાપવાનું કારખાનું ઝડપાયું છે. શું છે સમગ્ર કાળો કારોબાર, જોઈએ અમારા આ અહેવાલમાં.
સુરત શહેર એસઓજી પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે વેશ પલટો કરી બે મહિના વોચ ગોઠવી ડુપ્લિકેટ not છાપવાનું મિની કારખાનું ઝડપી પાડ્યું છે.
લિંબાયત વિસ્તારમાં એક news ચેનલની જે ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા બે મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેશમાં, કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલ છે.
આરોપી હોશિયાર અને રીઢો હોવાથી તેને સરળતાથી પકડવો મુશ્કેલ હતો. આ શખ્સને રંગે હાથે પકડવા માટે એસઓજી અને પીસીબીના સ્ટાફે વેશપલટો કરી ફેરિયાઓ બની શાકભાજીની લારી, કપડાની લારી, ફ્રૂટની લારી, નાસ્તાઓની લારી લઈ ઓફિસની આજુબાજુના વિસ્તારમાં ફરી આ શખ્સ ઉપર છેલ્લા બે મહિનાથી વોચ રાખવામાં આવી રહી હતી. જે બાદ આ કારખાનું લિંબાયત વિસ્તારમાં ચલાવતા ત્રણ શખ્સની ધરપકડ કરી છે.
ફિરોજ સુપડુ શાહ અહીંયા એ પ્રારંભિક મેં તમને વાત કરી એમ કે જમીન દલાલીનું, ત્યારબાદ વ્યાજ વટાવનું અને એક સાપ્તાહિક સુરત હેરાલ્ડ કરીને જે છે એ ચલાવે છે અને એક એસએચ news ટ્વેન્ટી ફોર કરીને એક ચેનલ ચલાવે છે. એ પ્રવૃત્તિઓ કરતો હતો અને એની જે ઓફિસ હતી એમાં જ આ નોટ બનાવવાની પ્રવૃત્તિઓ આ લોકો કરી રહ્યા હતા.
પોલીસને નવ લાખની પાંચસો અને બસોની ડુપ્લિકેટ નોટો મળી આવી છે. આ સાથે પ્રિન્ટર, લેપટોપ, નોટોના ગ્રાફ પોલીસે કબજે કર્યા છે.
આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે, તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે. આની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર, એની not બનાવવાના કાગળો, શાહી તથા કટર મશીન અને news ચેનલના બે એના I card તથા ચાર જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે.
ભારતીય અર્થતંત્રને નુકસાન પહોંચાડવાનું ષડયંત્ર. સુરતમાંથી નકલી નોટનું કારખાનું ઝડપાયું. news ચેનલની આડમાં ચાલતું હતું નકલી નોટનું કારખાનું. વેશપલટો કરી પોલીસે સમગ્ર ઓપરેશન પાર પાડ્યું. આરોપીઓએ અસલ ચલણી નોટોને મળતા આવતા કાગળો ખરીદ્યા. પ્રિન્ટરની મદદથી નકલી નોટો છાપવાનું ચાલુ કર્યું હતું. યુટ્યુબ ઉપર નોટ છાપવાના વિડીયો જોયા બાદ કૌભાંડને અંજામ. બે મહિના વોચ રાખી પોલીસે સમગ્ર કૌભાંડનો કર્યો પર્દાફાશ.
આરોપીઓની શું હતી મોડસ ઓપરેન્ડી? આરોપીઓએ કેવી રીતે ક્યાંથી ચલણી નોટ બનાવવાની માહિતી લીધી, ક્યાંથી નકલી કરન્સી બનાવવાનો સામાન ખરીદ્યો, તમામ વિગતો પોલીસ તપાસમાં બહાર આવી.
પ્રથમ આરોપી ફિરોઝ શાહે યુટ્યુબ પર વિડીયો જોઈ નકલી ભારતીય ચલણી નોટ બનાવવાનું શીખ્યો હતો, જે માટે તેણે કલર પ્રિન્ટર, અસલ ચલણી નોટોને મળતા આવતા કાગળો ખરીદ્યા હતા. સિક્યુરિટી થ્રેડ બનાવવા માટે લીલા રંગની ચમકવાળી બોલ પેન ખરીદી હતી.
કાગળ અને ઇંક જે છે અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળી છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા. ચારેક લાખ રૂપિયાની નોટો એમણે ટૂંકમાં છાપેલી અને ડિલિવરી પણ આપેલી છે, પણ જે કઈ કઈ રીતે ઉપયોગ કરતા હતા કે કેવી રીતે એનો ઉપયોગ થયો છે એ તપાસ અમારે કરવાની બાકી છે.
ફિરોઝને અન્ય આરોપી બાબુલાલ કપાસિયા અને શફીક ખાન ઇસ્માઇલ ખાન મધ્યપ્રદેશથી અસલ ચલણી નોટોને મળતા આવતા કાગળો અને શાહી ખરીદીને પહોંચાડતા હતા. ત્રણેય આરોપીઓ ભેગા મળી છેલ્લા બે મહિનાથી news ચેનલની ઓફિસમાં પ્રિન્ટરની મદદથી નોટો છાપવાનું ચાલુ કર્યું હતું.
બાબુલાલ ગંગારામ તથા સાફિક સાફિક ખાન ઇસ્માઇલ ખાન આ બંને આરોપીઓ પણ મધ્યપ્રદેશના છે અને ગઈકાલે એ આવેલા અને ત્યારે જ ત્રણેય જણા એકસાથે પકડાઈ ગયેલા અને આ લોકો ઇંક અને જે પેપર છે ને એ બધી વસ્તુ આપવા આવેલા અને ડિલિવરી લેવા આવેલા. એ આરોપીઓ છે એ જમીન દલાલનું કામકાજ કરે છે એવું અમને પ્રારંભિક જાણવા મળ્યું છે.
નકલી કરન્સી કૌભાંડમાં પકડાયેલા આરોપીઓની શું છે ક્રાઇમ હિસ્ટ્રી? પહેલા કયા કયા ગુનાઓમાં સંડોવાયેલા હતા તેનો કર્યો પોલીસે ખુલાસો.
આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે, અગાઉ બે હજાર પંદરમાં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના એક કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા. ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લિંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું. ત્યારબાદ એને વ્યાજ વટાવનું લાયસન્સ મેળવી વ્યાજ વટાવનો ધંધો કરતો હતો. તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં પાંચેક લાખનો ખર્ચ થયેલો. ત્યારબાદ તેણે આ બે એક મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું.
પોલીસે નવ પોઈન્ટ છત્રીસ લાખની બનાવટી ચલણી નોટો ઉપરાંત નોટ છાપવા માટે ઉપયોગમાં લીધેલા પેપર નંગ ત્રણ હજાર એકસો દસ, એક કલર પ્રિન્ટર, કટર મશીન નંગ બે, લીલા રંગની શાહીવાળી બોલપેન અને ઇંક બોટલ, news ચેનલનું પ્રેસ આઈડી કાર્ડ, ઇન્ટરવ્યૂના માઇક નંગ ચાર વગેરે મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો.
તે નવ લાખ ને છત્રીસ હજારની નોટો પકડેલી છે અને જે એકત્રીસો જેટલા એનું જે કાગળો છે, ઇમ્પોર્ટેડ કાગળો છે, નોટ બનાવવા માટે જે ઉપયોગ કરતા હતા એ પકડેલ છે અને પ્રિન્ટર્સ, કટર, તમામ મશીનો બધું પકડેલ છે. જે કાગળો અને શાહી જે છે એ મધ્યપ્રદેશથી આ લોકો લાવતા હતા એવી પ્રારંભિક વિગતો મળેલ છે.
ભારતીય અર્થતંત્રને નબળું કરવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતી આંતરરાષ્ટ્રીય ગેંગનો પર્દાફાશ થયો છે. આ ગુનામાં અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ, પકડાયેલા આરોપીઓના કનેક્શન ક્યાં સુધી છે, તે તમામ બાબતની હાલ પોલીસ દ્વારા સઘન તપાસ કરવામાં આવી રહી છે. ભોળા અને અભણ લોકો સાથે એટીએમ બદલી છેતરપિંડી કરી લાખો રૂપિયા ચાઉ કરનાર ઠગને બનાસકાંઠાના વડગામ પોલીસે દબોચી લીધો છે. વિવિધ બેંકના એટીએમ સેન્ટર પર ખાતેદારને મદદ કરવાના બહાને છેતરપિંડી કરનાર અમદાવાદના શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે.
એટીએમમાં અજાણ્યાની મદદ લેતા હોવ તો થઈ જજો સાવધાન. એટીએમ કાર્ડ બદલી છેતરપિંડી આચરનાર ઠગ ઝડપાયો છે. બનાસકાંઠા પોલીસે બસો ને નવ એટીએમ કાર્ડ સાથે ઠગને દબોચ્યો. ઠગ લોકોને મદદના બહાને કાર્ડ બદલાવી ખાતામાંથી રૂપિયા ચાવ કરતો. આરોપીના ઘરે તપાસ કરતા અલગ અલગ બેંકના બસો ને નવ એટીએમ કાર્ડ મળ્યા. ગ્રામ વિસ્તારમાં ફરીને આરોપી લોકોને ટાર્ગેટ કરતો હતો.
બનાસકાંઠાના વડગામ પોલીસે બેંકના એટીએમ જોડે છેતરપિંડી કરનાર રીઢા ગુનેગારને દબોચી લીધો છે. આ રીઢા ગુનેગાર પાસેથી પોલીસે બસો ને નવ જેટલા એટીએમ જપ્ત કરી લીધા છે. વડગામ પોલીસે આરોપી મોહમ્મદ સાહિલ લાલ મોહમ્મદ મેમણ પાસેથી ત્રણ લાખ તેત્રીસ હજાર આઠસો ને પચીસ જેટલા રૂપિયા જપ્ત કરીને સત્યાવીસ જેટલા ગુનાનો ભેદ ઉકેલી દીધો છે.
વડગામ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી એનવી રેવર અને તેમની ટીમ દ્વારા ખૂબ સરાહનીય કામગીરી થઈ છે. જે બનાવ છે તે અંતર્ગત તારીખ દસ પાંચ બે હજાર ચોવીસના રોજ અમારી પાસે એક ફરિયાદી આવે છે, જેમનું નામ છે ઘેમરપુરી શંભુપુરી ગોસ્વામી, કે જેમાં તે જણાવે છે કે બેંક ઓફ બરોડાના એટીએમમાં જ્યારે એ પૈસા ઉપાડવા ગયા હતા ત્યારે એક વ્યક્તિ એની પાસે આવે છે અને એને મદદ કરવાના બહાને એનું એટીએમ જે છે એ બદલી લઈ અને સ્વેપ કરી અને ત્યારબાદ તેમની સાથે બાવન હજાર રૂપિયાની છેતરપિંડી થઈ જાય છે. આ વસ્તુની જાણ થતાં જ અમારા લોકલ વડગામ પોલીસ ખૂબ સતર્ક થઈ ગયા. તેમના દ્વારા ત્યાં બે અલગ અલગ ટીમોનું ગઠન કરવામાં આવે છે અને ત્યારબાદ સૌથી વધારે સીસીટીવી કેમેરા ને ઉપર ફોકસ કરવામાં આવે છે. આ સીસીટીવી કેમેરામાં અમે લોકોએ ચેક કરતાં ખ્યાલ પડે છે કે એકને એક વ્યક્તિ જે છે એ અનેક જગ્યાએ એટીએમમાં જે અને આવી રીતના લોકોના એટીએમ કાર્ડને સ્વેપ કરતો જોવા મળે છે. વધુ તપાસ કરતાં આ આરોપી અમદાવાદમાં ખાતે રહે છે, જેનું નામ મોહમ્મદ સોહિલ લાલ મોહમ્મદ મેમણ છે, જે જુહાપુરા ખાતે રહે છે. વધુ તપાસ કરતાં તેના ઘરે રેડ કરતાં તેના ઘરેથી બસો નવથી વધારે એટીએમ કાર્ડ મળી આવ્યા છે. સાડા ત્રણ લાખથી વધારે રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે.
આરોપી ઠગ કેવી મોડસ ઓપરેન્ડી અપનાવી કરતો ઠગાઈ, કેવી રીતે નિર્દોષ લોકોને બનાવતો ટાર્ગેટ, તેનો ખુલાસો પોલીસ તપાસમાં થયો છે.
આરોપી બનાસકાંઠા સહિત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં એટીએમ કાર્ડનો ઉપયોગ કરતા ન આવડતું હોય તેવા લોકોને મદદરૂપ બનવાના બહાને તેમનું એટીએમ કાર્ડ અને તેનું પાસવર્ડ મેળવી લેતો, ત્યારબાદ ગ્રાહકની એટીએમ કાર્ડ બદલી તેમના બેંક એકાઉન્ટમાં નાણાં ઉપાડી લેતો હતો. આરોપી પ્રાઇવેટ વાહનમાં નાના મોટા શહેર તેમજ ગામોમાં આવેલ બેંકોના એટીએમ પાસે વોચમાં રહી તે એટીએમમાંથી પૈસા ઉપાડવાની પ્રોસેસથી અજાણ લોકોને પૈસા ઉપાડવામાં મદદ કરવાના બહાને તેમનો એટીએમ પાસવર્ડ જાણી લેતો. પોતાના પાસે રહેલ અન્ય એટીએમનો ઉપયોગ કરી ગ્રાહકનું એટીએમ બદલી બાદમાં તેમના ખાતામાંથી પૈસા ઉપાડી લેતો હતો. તેમજ આ કાર્ડથી મોલમાં જઈને ખરીદી કરતો હતો, તેમજ સગા સંબંધીઓના ખાતામાં ટ્રાન્સફર કરતો હતો. ટેકનિકલ એનાલિસિસ તેમજ હ્યુમન સોર્સની મદદથી તપાસ. સો જેટલા સીસીટીવી કેમેરાની તપાસથી સમગ્ર વિગત બહાર આવી. પોલીસ તપાસમાં મૂળ સાબરકાંઠા જિલ્લાના પૌશીના વતની ઝડપાયો. હાલ અમદાવાદના સરખેજ ખાતે રહેતા મોહમ્મદ સોહેલ લાલ મોહમ્મદ મેમણની ધરપકડ.
આરોપીએ જુદી જુદી બેંકોના બસો નવ એટીએમ બદલી રૂપિયા પાંચ લાખ છપ્પન હજાર ચારસો ખંખેરી લીધા. બસો નવ એટીએમ, ગાડી, બાઇક, બુલેટ અને મોબાઈલ સહિત રૂપિયા ત્રણ લાખ તેત્રીસ હજાર આઠસો પચીસનો મુદ્દા માલ જપ્ત.
આ સાથે સાથે કુલ સત્યાવીસ જેટલા ગુનાનો ભેદ વડગામ પોલીસે એક સાથે ઉકેલ્યો છે. આપણે જણાવવા માંગીશ કે આ જે વ્યક્તિ છે તેના દ્વારા જે એની મોડેસ ઓપરેન્ડી છે એ નાના ગામડાઓમાં, બીજા નાના ટાઉનની અંદર કે જ્યાં અભણ લોકો જેને એટીએમમાં વધારે ખ્યાલ નથી પડતો તે લોકોને મદદ કરવાનું બહાનું કરી અને તેનું એટીએમ કાર્ડ સ્વેપ કરવામાં આવે છે અને ત્યારબાદ એના જ એટીએમ દ્વારા પોતાને પત્ની અને તેના શાળાના એકાઉન્ટમાં એટીએમ મારફતે પૈસા ટ્રાન્સફર કરવામાં આવે છે. ઘણી જગ્યાએ કેસ ઉપાડવામાં આવે છે અને ત્યારબાદ જે રોજ એનું એટીએમ ખાલી થઈ જાય છે ત્યારે બીજા કોઈ વ્યક્તિને પકડી અને ફરીથી એ એટીએમ તેને આપીને એટીએમ સ્વેપ કરવામાં આવે છે. આ રીતે અત્યાર સુધીમાં કુલ સત્યાવીસ જેટલા ગુનાનો ભેદ ઉકેલાયો છે. હાલમાં હજી પણ અમારી ટીમ આ વસ્તુ પર કામ કરી રહી છે અને આગળના ભવિષ્યમાં આજે બસો નવ જેટલા એટીએમ છે આની અંદર બી અમે લોકો જે છે એ વધારે સફળતા મેળવીશું.
આરોપી અનેક શહેરમાં પોતાના દહેશત ફેલાવી એટીએમ બદલી લોકોના નાણાં ઉપાડી લીધા હતા, જેથી તેની સામે વડગામ, છાપી, પાલનપુર, થરાદ, હિંમતનગર, ખેડબ્રહ્મા અને વડાલી પોલીસ મથકમાં દસ જેટલા ગુના નોંધાયેલા છે. અત્યારે પોલીસે તેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. એટીએમ બદલી લોકોના બેંક એકાઉન્ટમાંથી નાણાં ઉપાડી છેતરપિંડી કરનાર અમદાવાદનો આરોપી મોહમ્મદ સોહિલ લાલ મોહમ્મદ મેમણ છેતરપિંડીના પૈસાથી પોતાના પરિવારના પાંચ સભ્યોને ફોરેનની ટ્રીપ કરાવી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. તેમજ છેતરપિંડીના પૈસાથી તેને મોલમાંથી ચોખા, તેલ અને સોનાની ચેન, સોનાની બાલી અને એસીની ખરીદી કરી હતી.
હાલ તો પોલીસે ભેજાબાજ ઠગબાજની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.